તો તમારું બધાને સ્વાગત છે એક નવા વિડીયોમાં. તો બધાને ગુડ મોર્નિંગ. અમારું ગુડ મોર્નિંગ તો થઈ ગયું મસ્ત મજાનું. ચા પાણી પીએ લીધા, નાસ્તો તો કંઈ કર્યો નથી ને બસ, બાકી તો કંઈ છે નહીં. જાવું ભરતભાઈને ઘેર ટાણે ને ભાઈને ફોન કર્યો પણ ભાઈને ફોન નથી ઉપાડતો. એવો આપણે જઈએ ઘેર ઘેર હોય તો સારું, આપણા નસીબ સારા. એ મોરે તો વાત થઈ ત્યારે તો કહેતા હતા કે હું અહીં, પણ એનો ભાઈનો પાછું કંઈ નક્કી ન હોય, કારણ કે એ યા સેલિબ્રિટી એટલે કંઈક ને કંઈક કામ નીકળે ને એટલે નીકળે ઘેરથી નીકળી જાય. તો એટલે વાંધો નહીં, આપણે વેઇટ કરીશું. પણ આવી હું મળીને મુલાકાત લઈને જ. આ અમે ને બીજી ફેરે જઈએ. આજે ફેરે થારનું હે ને કોંગ્રેચ્યુલેશન્સ કહેવા, મીઠું મોં કરાવવા, પેડા ખવડાવવા જાવું. એની હોય ખવડાવવાનું, આપણી ખવડાવીશું આપણા તરફથી. ને એવું બાજુ પછી આપણે જઈએ ને ત્યારે કહીને આવ્યું કે અમે બીજી ફેરે આવ્યા હોય, તમારે હે ને અમારે ઘેર મહેમાન ગતિ કરવાનો મોકો આપવાનો હે ભરતભાઈને કે. તો આપણો વીડિયો જોતા હોય તો જરાક મગજમાં રાખજો કે આપણે ઘેર આવવાનું હે, પાછી થાર લઈને સીધું હે ને આપણે ઘેર આખા ફેમિલીને એને. તો હાલો આપણે અહીં જવાનું હે, મારો ફ્રેન્ડ આવે છે ખીંબરથી, તો અમે બે ભેગા નીકળવાના છે આગળ. ઓલી ફેરે તમે ગયા ને તો ગૂગલ મેપના સહારે ગયા હતા, એમાં ફેરીએ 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 આથી ઘેરથી દસ વાગે નીકળ્યા હતા, ત્યાં પી ગયા હતા એક દોઢ વાગે. તો ટૂંકમાં ને રસ્તો અમે જરા ગૂગલ મેપના વાહે સડાઈ ગયા હતા ને તો એને રસ્તો ઓરો બતાડી દીધો હતો કે આથી વાં ને વાંથી વાં. પછી પૂછ્યું ને તો ખબર પડ્યા કે આ રસ્તો ને બીજો રસ્તો હતો, અમે અવરે રસ્તો સડાઈ ગયા હતા, એમાં મોડું થઈ ગયું. તો ચાલો બધા વીડિયો બન્યા રહીજો અને આજનો વીડિયો બધાને પસંદ આવે તો સબસ્ક્રાઈબ જરૂર કરતા જજો. એ મસ્ત મજાનો ટાણે એટમોસ્ફિયર છે આપણું, એકદમ આમ મસ્ત મજા આવે જાય. તડકો બિલકુલ હે નહીં, ગરમી થોડી થોડી થાય. પછી આપણે છે ને નીકળે ગયા ઘેરથી, ભરતભાઈ હારો પેડા લઈ લીધા, પેડા લઈને જસ્ટ નીકળ્યા. લગભગ કેટલા વાગ્યા? અગિયાર થઈ ગયા, સાડા દસ થયા. સાડા દસ થયા. આથી અમારે ઘેરથી થાય એનું ઘર પિસ્તાલીસ કિલોમીટર જેવું, ચાલીસ પિસ્તાલીસ થાય એટલે એક કલાકનો રસ્તો. તો જ્યાં આપણા ભેડિયા પેડા, કારણ કે આપણી લોકમાં આગળ કીધું હતું કે આપણે જઈએ ને ત્યારે હાટો પેડા લેતા જઈએ, મોં મીઠું કરાવતા જઈએ. પછી આપણે ચાલુ રસ્તે અને પછી હે ને ત્યાં જઈને સીધા મળ્યા. હવે તો એવું કઈ રસ્તામાં આવતું નથી લોકેશન જે આપણે શૂટ કરીએ. તો જે આપણે હે ને ભરતભાઈના ગામમાં પૂગી ગયા. આ ભરતભાઈનું ગામ હે દેવરિયા. એ લગભગ આપણી સેટાઈ હે ચારથી પાંચ કિલોમીટર.
અહીંયા લઈ આપણે ભરતભાઈ પાસે ને પૂગી અમે.
ધન્યવાદ ભાઈઓ બહેનો.
તો હાલો તમે થોડુંક ઇન્ટ્રોડક્ટ કરી દો અમારા ચેનલમાં.
કાંઈ ભાઈ, જો હું કલ્યાણપુર જતો હતો અને આ ભાઈ મારા ઘરે આવતા હતા, અમે બે વચમાં મળી ગયા રસ્તામાં. બાકી હું નીકળી જાત ને તો આ ભાઈને રોકો ધક્કો થાત. પણ ટૂંકમાં છે ને મારે આ ભાઈ પાસે મારા નંબર છે, તો ટૂંકમાં મારો નંબર એટલો વાયરલ થઈ ગયો છે ને તો ફોન હમણાં હું કોઈને ઉપાડતો જ નથી એમાં, કારણ કે ઓલું એક્સિડન્ટ થયા પછી બહુ ફોન ઉપર ફોન આવે છે. બસ thank you ભાઈ એવડો સપોર્ટ કરવા માટે, ફોન કરો એ બધી બરાબર વાત, પણ ટૂંકમાં એક માણસ કેટલા ફોન આપણે રિસીવ કરી શકે તમે સમજી શકો, બરાબર?
ના, એ વાત તો સાચી છે, કારણ કે પબ્લિસિટી બહુ રહી ને એટલે ફોન તો આવે જ.
એ હા, અને મારે પેડા ખવડાવવા જોઈએ તમને, અને તમે લઈને આવ્યા મારા માટે.
ના, આપણે હાંભાથી લઈને આવ્યા મરથી જ આપણે.
અરે અરે
તમે તમને તમે ફોન કર્યા હતા પણ મારે કેવું નહોતું કે પેડા, નકર ભરતભાઈ છે ના પાડે કે ના ના પેડા લઈને નતા આવવાનું થતું.
અરે ટૂંકમાં
તો અમે જો જતા હતા ઘેર તો ભરતભાઈ અહીં દેવળિયા ગામમાં જ અમને મળ્યા ગયા. તો પછી હું કઈ ભાઈને જવાનું છે થોડુંક પ્રમોશન ના તે બધું થોડુંક કામકાજ છે, તો આપણે હું કહે ને આ રસ્તામાં મળેલીએ અને એ હે ને મીઠું મો કરાવી.
વાહ વાહ, જો
હાલો ભાઈ ખોલો બોક્સ.
અરે વાહ, જો પેડા લેવા મારા માટે યાર, દિલથી આભાર યાર, thank you, ધન્યવાદ, thank you.
મીઠું મોટા કરવું
ના અમારે નથી ખાવાના, આજ તમને ખવડાવવાના
એમ નો હાલે,
અરે અડધો જ ખવડાવજો
હે.
અડધો નો હાલે, આખો દે ને.
યાર, હું પાણી પી લઉં, ફાકી મોંમાં છે.
માવા લેવાની એક પ્રોબ્લેમ.
તો જા ભાઈ લીધી હમણાં ડોક્ટર ભરતભાઈ આહિરી થાર હો ન્યુ.
હું ખાઈ જાય.
આપણા જ ન ખાવે, પેલા મહેમાનને ખવડાવવાના.
હમ પાણી પીવું છે તમારે?
હમ હાલો આપણે અહીંથી જ મીઠું મો કરાવીએ ભરતભાઈ પેડાનો.
વાહ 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 વાહ.
હજે હે ને બધા સપોર્ટ મારજો, ટૂંક સમયની અંદર આપણે હે ને લેજેન્ડર લેવાની થાય દેવરિયા ગામમાં. થાર તો આવે ગઈ એ સીધી સેકન્ડ આવે લેજેન્ડર.
હાલો તમને ખવડાવો પછી મેળાવો,
ના ના જરાક એક જો, જરાક જરાક એક બસ
તમને ખવડાવવો જ પડે. અરે પેડો ખાવામાં કામ હોય ભાઈ ગાંડા માણસ.
આજે ખવડાવ દે ભરતભાઈ ને,
હા બસ
નથી ખાવા.
ભરતભાઈ ને ખવડાવ એમ.
મીઠી વસ્તુ બહુ ખાવા હમણાં વધી જાય છે,
મીઠી તો હારી નો હારી વસ્તુ.
મીઠી તો બહુ સારી યાર.
ડાયાબિટીસ થઈ જાય, કઈઠા થઈ જાય હું.
ના ના યાર, આ આપણે ખાધા રખાય, આવા આવા નવા વસ્તુ આવતી રહ્યા, બરોબર.
એ વસ્તુ પાકે સો ટકા.
તો આપણા ભરતભાઈ કર્યું ઉદઘાટન થારનું. તો નાની ઉંમરમાં હે ને ભાઈ મોટું કામ કર્યું, આપણા માટે પ્રાઉડની વાત કહેવાય. અમારે બે ની એજ સેમ જ છે.
દયા ભાઈ દયા, ભગવાન દ્વારકાધીશની.
ગાંઠના હે ને ભાઈ મારાથી વરસથી નાના હે.
અરે અરે
ટ્વેન્ટી થ્રી ની અગેજમાં આપણે વીસ લાખની થાર છોડાવ હોય ને બહુ બહુ મોટું કામ હે, કારણ કે આપણે તો હજી આપણે આપણું ડ્રીમ હે, પણ એ જોઈએ આપણે કીધું પૂરું થઈ ગયું થારનું, આપણું પહેલાથી ડ્રીમ હે.
તો યાર, અરે તમારું હમણાં ટૂંક સમયમાં યાર, હું જાણે ટૂંક જ સમયમાં.
ને ભાઈનું એ પહેલા થોડુંક એક્સિડન્ટ જેવું થયું હતું, તો એમાં હે ને ઘણા લોકો વાતો કરતા કે ભરતભાઈની ઓવર સ્પીડ હતી ને પછી એ વાતો કરવા વાળા છે ને કર્યા રાખે, કારણ કે
ના હતી ઓવર સ્પીડ હતી, હું સ્વીકારું જ છું બરાબર. પણ ટૂંકમાં એટલે તો હું રેગ્યુલર રાખું જ છું કાંઈ એના માટે બરાબર. ગાડી ટૂંકમાં ગાડીમાં બેહું ને એટલે એમ લીવર મારી જ લઉં. મને ટૂંકમાં એક એવી ખરાબ આદત છે, એટલે ખરાબ આદત છે મારે ફિલિંગ.
ના એવી ફિલિંગ આવે વધારે હાંકવાની.
પણ ટૂંકમાં ગાડી કંટ્રોલ બહાર જાય નહીં, પણ ટૂંકમાં કાંકરી પડી હોય તો બસ કાકરીમાં રોલ થઈ જાય પછી થોડી હાથમાં આવી. આ બધું ખાવા કારક હોય ને ત્યારે થતું હોય.
ના પછી તો ના બાકી તો ને આપણે ભરતભાઈ ને દ્વારકા વાળા ને ઉપર વાળા દયા હે ભાઈ ને જો જો પગથી માથા આવતે કઈ ટોસો નથી થયો ભાઈ ને.
કઈ નંબર કઈ નંબર.
ચાલો તમે કઈ થોડુંક કહેવા માંગતા હોય તો કહી દો.
અમે કહેવા માંગીએ ભાઈ, આપણા ભાઈની ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો અને સપોર્ટ બતાવવાનો છે.
હા જો સપોર્ટ જ હે ને જોઈએ એવો નથી મળતો.
બરાબર, સપોર્ટ બતાવવાનો થાય જ છે. મારી પબ્લિક હોય એ અહીં બધી ઉમટી પડવી જોઈએ, બરાબર. અને એક વખત બતાવી દો કે ભરત આહિરની પબ્લિક કેટલી સપોર્ટ કરવા વાળી છે, બરાબર. ભૂકા કાઢવાના છે.
ભાઈની થાર આવે ને ને આપણી થાર આવવાની હે ટૂંક સમયમાં. જો સારામાં સારો સપોર્ટ આવ્યો ને તો શોર્ટ ટાઈમની અંદર આપણે ઉદઘાટન હે ને ભરતભાઈ અહીંથી કરાવી શોરૂમમાંથી.
અરે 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 મને લઈ જજો ને, તાત્કાલિક ગાડી કાઢવી.
જેતું પણ લીધું ને તો ભાઈને પેલો ફોન કરી ચાલો એ ભરતભાઈની મીટઅપ કરી લીધી, મજા આવી. ભાઈને હારે પેડા ખવડાવી હોય, ભાઈને થોડુંક કામ એટલે આપણાથી ખોટી ન કરાય, બરોબર ને.
હા, મારે પ્રમોશન કરવા જવાનું છે, તમારે આવવું હોય તો હાલો વેરા
અમારે એટલે કાં પ્રમોશન તો જઈએ આપણે થોડીક વાર એને ઘેર મમ્મી પપ્પાને મળતા આવીએ, એને પણ મીઠું મોં કરાવીએ અને પછી નીકળીએ.
અહીંયા જાઓ.
તો એ ભાઈ ત્યાંથી અલવિદા કહીએ.
અરે ભાઈ thank you, તમે મળ્યા.
હવે આજુ ફેરે હે ને અમે બે ફેરે આવ્યા ભરતભાઈ, થાર લઈને સીધું હોટાણે આવવાનું હે.
અરે અરે ના ના પાકું સો ટકા.
આથી કલાકનો રસ્તો થાય તમારે આખા ફેમિલીનો.
તમે યાર મને ઇમોશનલ કરી નાખ્યો, તમે આમ પેડા લીધા ને ખરેખર યાર.
તો એ બાજુ ફેરે હાલો લોકમાં કહી દઈએ કે અમારે આવવાનું જ છે,
અમારે આવવાનું જ છે અને ટૂંક જ સમયમાં, એમ ટૂંક સમયમાં આવી આવીને આવી એકસો વીસ ટકા બધું ન્યાય ગયું ને પછી થોડું બાકી રાખવાનું.
ફાઇનલ હે ને, ખાવા પીવાનું બધું ત્યાં. તો હવે આપણે ભરતભાઈની થાર બરોબર કોમેન્ટ કરે ને બધાય કીજો. બાકી કોઈ ભરતભાઈનું ચેનલ હે ને વિઝિટ ન કર્યું હોય ને તો લિંક નાખે દે ડિસ્ક્રિપ્શનમાં. એક નંબર ભાઈ વ્લોગ બનાવે, જઈ હોય ને એટલે મજા આવે જાય, દિલ ખુશ થઈ જાય તમારું. તો આપણે જો ભરતભાઈને ઘરે હે ને ફાઇનલ ભૂગી ગયા. રસ્તામાં ભરતભાઈને આપણે મેળવી લીધું ને ઘરના મીઠું કરાવીએ, અત્યારમાં ખવડાવવાના. તો આ જોઈને જૂનો ઓલું હે ને એની જૂની વરના પડી રહી હતી, એવું તો ને એવું તો થાર આવે, એવું તો થાર દેખાય, એ વરના ન દેખાય. હાલ ખોલ દેલો. તો જો ફાઇનલ અમે પહોંચી ગયા ભરતભાઈને ઘરે. હવે ઘરના મીઠું મોં કરાવે ને આપણે મળીએ, વાતચીત કરે ને પછી નીકળીએ.
આવો આવો છોકરાઓ, સીતારામ. જય શ્રી કૃષ્ણ. કેમ છે?
મજામાં.
સીતારામ.
જય શ્રી કૃષ્ણ. કેમ છે ભાઈ?
બસ મજા મજા.
વરસાદ આવ્યો મૂકે જોઈ લો.
વરસાદ ચાલુ હા પર આવશો.
પવન અહીંયા રાખ ને ખૂણેથી, બે ખૂણેથી અહીંયા રાખ. આગળ કે આવ્યા અમે તમા ગયા તો દાંત કટાવવા.
ઓહો,
એ વાત જાવ દે હાવ આમાં મેં કે ઘડીનું વેર
ચાલો આપણે હે ને બધે મુલાકાત કરી લીધી, મળી લીધું, મજા આવી. મહેમાન નવાજે આપણે જોરદાર કીધી. હવે આપણે એને લાભ દેવાનો હોય કે આપણે ઘેર આવે અને અમે અમારે મહેમાન ગતિ કરીએ.
હું મહેમાન નવાજી કરી, ખાલી ચા પાણી દીધા, બીજું હું મહેમાન નવાજી રોટલા.
ના ના તો ચા પાણી મહેમાન નવાજીમાં જ આવી જાય ને. હાલો ભરતભાઈ.
કઈ વાંધો નહીં, અને જમીન જવાનું છે. લઈ ચાલો
હા જમવાને મોડો થઈ જાય પાછો.
કઈ
બની ગયો, હું
ના ના હવે પાસે તો વરસાદ છે ને એટલે
આમ જો
બની
અમારા પાસે
રોટલા
ગયો.
બહુ
બની ગયું.
રોટલા શાક કર્યા, બધા ખાઈને જાજો.
ના ના, પાછી ઘરે.
પાછી ક્યારે કઈ નહીં, આકડી ખાઈને જાજો, પછી વૈયા રહેજો ખાટે.
એટલે હવે ખાઈ
ભરતભાઈ હે ને જમવાની ફૂલ તાણી કરે, પણ અમારા પાસે ટુ વ્હીલ પાછો એક તો વરસાદ હે એટલે અમારે પાછું ઘેર પૂકવું ને એ
તો હવે જમવાનું બની ગયું છે, જમતા શું વાર લાગે? જમીને જ જવાનું છે હવે નિરાંતે.
પછી તમારે અમારે ઘેર આવે તો અમે જમ્યા સિવાય એમ થાય ને થારની સાવી જ કાઢેલી, જમીન જાય ને પછી થારની સાવી આપવાની ભાઈને.
હું જમીને નીકળી ગયો. અરે ના ના, જમીને જ જાવ અને પછી નિરાંતે વયા ગયા.
ભરતભાઈ હે ને ધરાર જમવા બેહાડ્યા, આપણે ના પાડી કે હેરાન નથી કરવા.
જમ્યા વિના થોડું જવાય યાર, હવે બપોર થઈ ગયા.
તો ફાઇનલી આપણે જમી લઈએ અને પછી આપણો વારો હે મહેમાન ગતિનો.
ના, તમારે ત્યાં મહેમાન કેમ તરાર લે પાયડા પટકે.
આજ મહેમાન તો મહેમાન તો શું કોઈ કરવી નથી પડી, પણ કરવી પડે. આ પેડા લઈને આવ્યા ખબર હે ભરતભાઈ ભગાઈ ગયો, પેડા અમને ખવડાવે હે છોકરા.
ના ના, આપણે એટલું આપણે એટલું કીધું નહીં આવે દેશી દેશી જેવી મજા નહીં જમવાની.
હો.
દેશી દેશી.
એટલે કોમલબેન ને દે દુવાર થઈ ગઈ ને આ કઈ ના જડો એવી તમારે બેઠી. આમાં બધા એક મરચા મેલ્યું, મારા દીકરાના આથણા મેલ્યું, તમારે રીતે ગીગીને ખાવું.
હાલો આપણે હવે હે ને નીકળીએ ભરતભાઈના ઘરેથી. મજા આવી જમ્યા તે એવું ભરતભાઈનો વારો હે. તો આગળ તમને બધાને બ્લોગ કેવો લાગી હોય કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો કરી દીજો. ને થોડુંક ફોટોશૂટ ને બાકી છે, ઘરે નીકળીએ. હે ને ભરતભાઈ પાસે પૂગી ગયા. અમારે ખાતેદાર એવી કીધી મહેમાન અમે હે ને એ મોકો અમે કે ને આવ્યા કે હાથે માઠામાં ઉપર આવી ને ત્યારે અમારે ઘેર આવી છે. પછી અમે એની મહેમાન નવાજી કરી અમારે મેરની ને.
હમ ખાતેદારી આપણા હગા યુટ્યુબર યુટ્યુબર અમારા હગા.
તો હમણાં હે ને ધ્રાર ખાવા બેહાડ્યા. એક તો વરસાદ ચાલુ હતો ને અમારે નીકળી જવાનું ના કે તમે આવ્યા તો કે ખાઈને જ જવાનું હોય કે ને એ બાજુ ગા તો મજા આવે બરોબર. બાકી ત્યાં તમે ઇન્સ્ટામાં તો ફોલો કરતા હે તો જોયું હે રીલો ના અંતે. ચાલો ભાઈ તારે કંઈ કહેવાનું થઈશ?
પાવડર વાળા અચ્છા કહેતો હોય તો ઠપાટ લગાડે દે, અહીંયા છટાડે દે.
ભર ભરતે થાર લીધી માઈ બાપી લઈ દે આપણે કીધું લેવાનું થાય કીધું એ થાર નહીં, ઓરિજિનલ થાર એ નહીં
થોડી લે દે હું જો. હા, આ ઓરિજિનલ લે દે હું.
કીધું બંડલ દસ વાર લાગી થોડીક.
બંડલ દે મારા હાથમાં. હા, તો એ દે, પછી હું જાતે વારો લખાવે એવા.
તો હે ને આપણી પણ આવી છે ટૂંક સમયમાં. હારા મારો સપોર્ટ દીજો બરોબર. બાકી ઘટવું ન જોઈએ કંઈ, ધબધબાટી બોલાવવાની ને.
લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, જોવે ને બધા. હા, લાઈક સબસ્ક્રાઈબર, એ સબસ્ક્રાઈબર તો ભૂલતા જ ને બટન દબાવી દેજો.
હા એ તો હે ને ખાસ ન બોલવાનો, ફ્રીમાં હે સેવાનું કામ હે.
હા, તો એ દીવા હશે,
તો હાલો મળ્યું કાલે બધાને. કાંઈ જણે આ તો ખબર હોય ને કાં હોય.
દીવા હશે. હાલો તો એ હાજી જો બાર વાગ્યા સુધી આ હું રહેતી, બાર વાગ્યા સુધી જાગરણ કર્યું.
આજે હે ને લગભગ જાગરણ કે હોય એવું કે કોઈ હપાકા નથી ખબર. તો હું જાગી જાઉં તો હોય જ.
રાંધવાનું અટાણે મિષ્ટાન કેક બનાવવાનું, જવારવાનું માતાજીને.
કાં ગુલાબજાંબુ બનાવવા કે મંથાર બનાવવો કે પછી ઓલી ઢેફલી?
ન લાપસી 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 બનાવવાની.
એટલે એ જ લાપસી નો ખાય ગુલાબજાંબુ બનાવીને લોટ લેવા દાગડી.
એના જે નિવેદમાં આવતું હોય ને આપણા રીતિ રિવાજમાં એ જ કરવાનું.
ચાલો ભાઈ લાપસી ખાવાની ગુલાબજાંબુ પછી.
લાપસી ખાવાની. હા, કાલે શ્રાવણ મહિનાના આશીર્વાદ લેવું કઈ.
તો હાલો મળ્યું કાલે બધાને.
સીતારામ.
હેપી હેપી શ્રાવણ મહિનો.
હા.